નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે શિયાળામાં એક સૌથી વધારે મળતું શાકભાજી એટલે ગાજર, એક કંદમૂળ. મિત્રો ગાજર, હવે ગાજરથી દસથી બાર જેટલા એવા મહાકાય રોગો છે એ ગાજરના નિત્ય સેવનથી બચી શકાય છે. શિયાળામાં આને ભરપૂર ખાઈ લીધા હોય ને તો આખું વરસ આના પોષક તત્વો જે છે ને આપણા શરીરમાં કામ કરે છે. ગાજર છે ગાજર, અત્યારે શિયાળામાં આપણે જે શાકભાજી લેવા જઈએ તો ગાજર તમને ઠેર ઠેર જોવા મળશે. એમાં પણ ખાસ કરીને આજે દેશી ગાજર છે. દેશી ગાજર દેશી ગાજર આમ તો સ્વાદમાં પણ એકદમ મીઠા હોય છે અને એના ફાયદા પણ અઢળક હોય છે. સૌથી પહેલાં તમને એના ફાયદા છે ને જે દસથી બાર એવી બીમારીઓમાં કામ કરે છે ગાજર, એની વાત કરું ને પછી કહું કે ગાજર ખાતા પહેલાં શું સાવચેતી પણ રાખવી જોઈએ અથવા ગાજર છે એને કઈ રીતે ખાવાથી વધારે ફાયદો થશે. હવે મિત્રો આ જે ગાજર છે ગાજર, આ ગાજરની અંદર પોષક તત્વો સૌથી વધારે હોય ને તો મિત્રો એ છે potassium, magnesium, fibre, iron, vitamins અને મિનરલ્સ. અને એમાં પણ ખાસ કરીને જે ખનિજ તત્વો છુપાયેલા છે એમાં વિટામિન એ ભરપૂર માત્રામાં છે. બીજું એ કે ગાજરની અંદર આયર્ન ભરપૂર માત્રામાં છે. હવે આ બધા જ પોષક તત્વો જે છે આની અંદર સમાયેલા છે. આ પોષક તત્વો કઈ રીતે અને કઈ કઈ બીમારીમાં ફાયદો કરશે ધ્યાનથી સાંભળજો, ખૂબ જ મહત્ત્વનો વિડીયો છે. સૌથી પહેલાં તો આની અંદર વિટામિન એ, ગાજર છે ને વિટામિન એ માટે જાણીતું એક કંદમૂળ છે. એટલે આની અંદર વિટામિન એ હોવાને લીધે જે લોકોને આંખોને લગતી કોઈને કોઈ સમસ્યા હોય અને ખાસ કરીને જે રતાંધળાપણું જેવી સમસ્યા હોય, જે લોકોને રાત્રે ઓછું દેખાતું હોય અથવા દિવસે પણ ધૂંધળું દેખાતું હોય કે આંખોની કોઈ સમસ્યા હોય તો નિત્ય ગાજરનું સેવન, નિત્ય ઓછામાં ઓછું એક ગાજરનું સેવન કરવાથી આંખો છે એનું તેજ વધે છે, આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધે છે. રાત્રે જે લોકોને ઓછું દેખાતું હોય તો આ લોકોને ગાજરનું સેવન કરવાથી ખૂબ ફાયદો થશે. બીજું એ કે જે લોકોને ગરમીની સિઝનમાં આંખોમાં વધારે બળતરા થતી હોય, ઉનાળો આવે એટલે આંખોની સમસ્યા થાય, આંખો લાલ થઈ જતી હોય, આંખોમાં પાણી પડતું હોય, તો આવા લોકોએ શિયાળામાં ભરપૂર ગાજરનું સેવન કરી લેવું જોઈએ, જેનાથી જે આવનાર ઋતુ છે ગરમીની ઋતુ, તો ગરમીની ઋતુમાં આંખોની કોઈ પણ સમસ્યા થતી નથી. એટલે આંખો માટે આ એક વરદાનરૂપ સૌથી વધારે ફાયદો આંખોને થાય છે ગાજરથી. એટલે આંખો છે એને લાંબા સમય સુધી સ્વસ્થ અને મજબૂત રાખવી હોય, આંખોનું તેજ છે મજબૂત રાખવું હોય ને તો નિત્ય એક ગાજર છે એ સવારે ઉઠી અને ખાઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો જે બીજો ફાયદો તમને વાત કરું તો ગાજરની અંદર જે પોષક તત્વો છે એમાં બીટા કેરોટીન જે નામનું તત્વ છે, તો આ તત્વને લીધે ગાજર છે એ કેન્સર સામે રક્ષણ આપે છે. નિત્ય જે લોકો ગાજરનું સેવન કરતા હોય તો આવા લોકોના શરીરમાં કેન્સર થવાનું પ્રમાણ છે એ એકદમ ઘટી જાય છે. બીજું એ કે ગાજરના નિત્ય સેવનથી કેન્સરના જે કોષો હોય છે ને એ પણ નાશ પામી શકે છે, એટલે વધતા કેન્સરને પણ અટકાવવાની શક્તિ ગાજરમાં રહેલી છે. ગાજર છે ને એ યુવાની ટકાવી રાખે છે. ગાજરની અંદર જે પોષક તત્વો સમાયેલા છે, સાથે સાથે આયર્ન જે છે જે લોહી સંબંધિત સમસ્યાઓ દૂર કરે છે. અને બીજું એ કે ગાજર છે ને એન્ટી એજિંગ એટલે કે વધતી ઉંમરને રોકી રાખે છે. એટલે નિત્ય ગાજરનું સેવન અથવા ગાજરના જ્યુસનું સેવન છે ને એ વધતી ઉંમર છે એ શરીરમાં દેખાવા દેતું નથી. આ ગાજરની અંદર આયર્ન ભરપૂર છે એટલે ચામડીની કોઈ સમસ્યા નહીં થાય. એનું કારણ એ છે કે આયર્ન હોવાને લીધે જે લોહીને લગતી સમસ્યા હોય અથવા જે લોકોને સ્કિનને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય, ખાસ શિયાળામાં ચામડીની વધારે સમસ્યાઓ થતી હોય છે, જેમ કે સ્કિન છે એ સુકાઈ જાય એટલે કે સુકારો ટાઈપની સમસ્યા હોય, અથવા સ્કિનમાં ભેજ ઓછો થઈ જાય જેને લીધે ખંજવાળ કે બીજી કોઈ સમસ્યા થાય, અથવા સ્કિનમાં ભેજ ઓછો થાય અને શરીરમાં વાયુ વધે ત્યારે વાળ ખરવાની પણ સમસ્યા થતી હોય છે. તો આવી બધી જ જે સ્કિનમાં ભેજ ઓછો કરનાર સમસ્યા હોય છે, આ બધી જ સમસ્યાઓમાં ગાજર છે એ ખૂબ સારું પરિણામ આપે છે અને ગાજર ખૂબ જ ફાયદો કરે છે. એટલે આ રીતે ગાજર છે એ ચામડીની દરેક સમસ્યાઓ માટે ઉપયોગી છે. લોહીને શુદ્ધ કરશે અને લોહીને શુદ્ધ કરશે એટલે સ્કિન છે ઓટોમેટિક જે છે આપમેળે જ ઇમ્પ્રૂવ થશે અને સ્કિનની કોઈ સમસ્યા નહીં થાય. ત્યાર પછી મિત્રો આની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં છે, મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં છે. એટલે ગાજરના સેવનથી હૃદય છે, હૃદય લાંબા સમય સુધી સ્વસ્થ રીતે કામ કરે છે, લાંબી ઉંમર સુધી હાર્ટ છે એની એક્ટિવિટી છે ખૂબ જ વધારે સક્રિય રહે છે. એટલે હૃદય રોગની કોઈ પણ સમસ્યા હોય અથવા હાર્ટને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકો માટે ગાજર છે ખૂબ જ ઉપયોગી છે. દરરોજ સવારે ગાજરનું સેવન કરવાથી હૃદય જે છે એની કાર્યક્ષમતા વધે છે. એટલે હાર્ટ સંબંધિત જે દર્દીઓ હોય તો આવા લોકો માટે પણ ગાજર ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી મિત્રો ગાજરની અંદર આયર્ન ભરપૂર માત્રામાં છે એટલે એ લોહીની તો સફાઈ કરે છે, સાથે સાથે આની અંદર જે વિટામિન એ છુપાયેલું છે મિત્રો, તો વિટામિન એ જે છે એ આપણું સૌથી મહત્ત્વનું અંગ એટલે લીવર. લીવરમાં રહેલા ટોક્સિન્સને વિટામિન એની સહાયતાથી ગાજર છે એ દૂર કરે છે. કેમ કે લીવર જે છે આપણા શરીરમાંથી વધારાનો કચરો, ઝેરી કચરો બહાર કાઢે છે અને જે ગાજર છે એનું સેવન કરવાથી એમાં રહેલા વિટામિન એના ઉપયોગથી જ્યારે લીવર છે એની પણ સફાઈ થઈ જાય છે, એટલે આખા શરીરમાં રહેલો કચરો છે એ વધારે સારી રીતે સાફ થાય છે. કેમ કે લીવરની કાર્યક્ષમતા વધે છે. લીવરની જ્યારે બરાબરની સફાઈ થાય ત્યારે લીવર છે વધારે એક્ટિવ રહેશે અને લીવર જ્યારે વધારે એક્ટિવ રહે, લીવર જ્યારે વધારે કાર્યક્ષમ હોય ને ત્યારે આખા શરીરમાં કોઈ દિવસ ક્યાંય કચરો જામતો નથી, આખું શરીર છે એની સફાઈ થાય છે, એટલે બીજી કોઈ પણ સમસ્યાઓ થતી નથી. અને લીવરની જે નાની મોટી સમસ્યા જે લોકોને હોય ને તો આ લોકોને પણ ગાજર છે, ગાજરનું જે રસ હોય છે એ રસની અંદર સાકર નાખીને નિત્ય પીવામાં આવે ને તો લીવરને લગતી નાની મોટી સમસ્યા હોય, લીવરની બીમારી પણ ઠીક થઈ શકે છે ગાજરના ઉપયોગથી. ત્યાર પછી મિત્રો જે લોકોના શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ હોય અથવા લોહી, દેશી ભાષામાં કહીએ કે લોહીની ટકાવારી ઓછી હોય તો આવા લોકો માટે પણ ગાજર વરદાનરૂપ છે. નિત્ય ગાજર છે એને ખમણીને એનું જેનું જ્યુસ કાઢવાનું છે, સાથે સાથે જેટલું ગાજરનું જ્યુસ છે એટલું જ બીટનું જ્યુસ છે, એ બંને જ્યુસને મિક્સ કરવાના છે. એની અંદર સહેજ બે ચપટી જેટલો કાળા મરી છે એનો ભૂકો નાખવાનો છે અને સહેજ સાકર નાખવાની છે અડધી ચમચી જેટલી. અને આ જ્યુસ છે એને નિત્ય સવારે શિયાળામાં દરરોજ પીવામાં આવે ને તો જે લોકોને હિમોગ્લોબિન ઓછું હોય અથવા લોહીની ટકાવારી ઓછી હોય અથવા જે લોકોને એનિમિયા જેવી સમસ્યા હોય, લોહીને લગતી ટૂંકમાં કોઈને કોઈ સમસ્યા હોય, તો આ રીતે ગાજરના જ્યુસ અને બીટના જ્યુસને મિક્સ કરી અને એનું નિત્ય સેવન કરવામાં આવે તો હિમોગ્લોબિનની સમસ્યા દૂર થાય છે, લોહીની ટકાવારી ઘટતી હોય તો એ સમસ્યા પણ દૂર થઈ જાય છે. ત્યાર પછી મિત્રો આ ગાજરની અંદર ફાઇબર પણ ભરપૂર માત્રામાં છે, એટલે બે રીતે ફાયદો થશે. એક તો પેટની સમસ્યાઓમાં પણ ગાજર છે, બીજું એ કહી દઉં કે ગાજરને ખૂબ ચાવીને ધીમે ધીમે ખાવું, એક સાથે જો ખાવામાં આવશે તો પેટમાં છે એ દબદબા જેવું પણ લાગશે અને વધારે ગાજર એકસાથે ખાઈ જશો કાચા ગાજર તો વધારે સમસ્યા થશે પેટની, જેમ કે દબદબો. એટલે ગાજર છે ને એક ગાજર છે એક સાથે ખાવાનું અને એ ધીમે ધીમે ચાવીને. આની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોવાને લીધે પાચન શક્તિ મજબૂત બનશે, એટલે ગેસ એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યામાં પણ ગાજર ઉપયોગી થશે. બીજું એક ફાઇબર ભરપૂર માત્રામાં છે એટલે ડાયાબિટીસવાળા લોકો માટે પણ વરદાનરૂપ છે, એટલે ડાયાબિટીસવાળા લોકોએ પણ નિત્ય ગાજરનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થશે. બીજું એ કે આની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોવાને લીધે જે લોકોનું શરીરનું વજન વધારે હોય તો વજન નિયંત્રણ માટે ગાજર છે એ બેસ્ટ સ્ત્રોત છે. ગાજર છે એનું સવાર સવારમાં ઉઠી અને ચાવીને ખાવાનું. જે લોકોને વજન ઓછું કરવું હોય અથવા વજન નિયંત્રણમાં રાખવું હોય ને તો ગાજરને કાચે કાચા અને ચાવીને ખાવાના છે, તો આનાથી વજન નિયંત્રણમાં ખૂબ ફાયદો થશે. શરીરમાં વધારાની ચરબી ઓગાળવામાં પણ એકસાથે ફાયદો નહીં થાય, પણ ધીમે ધીમે ગાજરથી સો ટકા ફાયદો થઈ શકે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો, જે લોકોને પુરુષ શક્તિ એટલે કે જાતિ શક્તિ નબળી હોય તો આવા લોકો માટે પણ ગાજર છે એને ખૂબ જ ઉપયોગી છે. જાતિ નબળાઈ હોય, જાતિ કમજોરી હોય, નસોમાં આવેલી કમજોરી કે બીજી કોઈ પણ સમસ્યા હોય અથવા વધારે ઉંમર ચાલીસ વર્ષ પછી થતી સમસ્યા હોય, જે પુરુષ શક્તિને લગતી કે જાતિ શક્તિને લગતી સમસ્યા હોય, જાતિ શક્તિ ઘટી ગઈ હોય ને તો એની માટે ગાજર છે એનો સરસ મજાનો પ્રયોગ છે. ગાજર છે એને ખમણી અને દેશી ગાયનું ઘી હોય એની અંદર હલવા જેવું બનાવી અને નિત્ય સવારમાં એક વાટકી આટલી એક વાટકી જેટલું સેવન કરવાથી અને રાત્રે પણ આટલું એક વાટકી એટલે બે ત્રણથી ચારક ચમચી જેટલું હલવો દેશી ગાયના ઘીમાં જ બનેલો હલવો છે એનું સેવન કરવાથી પુરુષ શક્તિ વધે છે, જાતિ નબળાઈ હોય તો જાતિ નબળાઈ દૂર થાય છે, જાતિ શક્તિ વધે છે, નસોમાં આવેલી કમજોરી દૂર થાય છે. એટલે આ રીતે ગાજર છે મિત્રો આવી દસથી બાર બીમારીઓમાં ખૂબ જ ફાયદો કરે છે. હવે તમને વાત કરી દઉં કે આ ગાજર જે છે આ ગાજરનું સેવન કઈ રીતે કરવાથી ફાયદો થાય છે. તો ગાજર છે ને એનું જ્યારે જ્યુસ બનાવવામાં આવે તો મિત્રો એની અંદર રહેલા ફાઇબર છે એ નાશ પામે છે. એટલે કે આ ગાજર છે એને કાચે કાચા સલાડની જેમ જ, અને એ પણ સવારમાં ઉઠીને ખાવામાં આવે ને એકદમ ચાવીને નિત્ય એક જ ગાજરનું સેવન સવારે એકસાથે કરવાનું, પછી દિવસમાં બીજી વખત ગમે ત્યારે ખાઈ શકાય, પણ એકસાથે સવારે ઉઠીને ખાતા હોય તો એક જ ગાજર છે એ જ ખાવું અને ધીમે ધીમે ચાવીને ખાવું, જેનાથી ખૂબ જ ફાયદો થશે. અને ગાજર છે ને ખાતા પહેલાં ખાસ ધ્યાન એ રાખવાનું કે આ એક પ્રકારનું કંદમૂળ છે, એટલે એને જમીનમાંથી ખેંચવામાં આવતું હોય છે ત્યારે એની અંદર ધૂળ ને એવું બધું ચોંટેલું હોય છે, એટલે જે પાછળનું જે મૂળ હોય છે, અને જ્યારે ખાવું હોય ને ત્યારે ગાજરને બરાબર પાણીમાં ધોવું અથવા તો સહેજ હુંફાળું પાણી કરી અને એમાં બે મિનિટ રાખી અને એ બરાબર ઘસી સાફ કરીએ પછી જ આનું સેવન કરવાનું. અને આનું જ્યુસ કાઢવા કરતાં એને કાચે કાચું ખાવાથી વધારે ફાયદો થાય છે. પણ અમુક બીમારી હોય છે, જેમ કે હિમોગ્લોબિનની હોય અથવા એનિમિયા જેવી બીમારી હોય કે લોહીની કમી હોય, તો આવી સમસ્યામાં જ ગાજર છે એનું જ્યુસ કરી અને બીટની સાથે જ્યુસ કરીને મિક્સ કરી અને જ્યુસનું સેવન કરવું. બાકી ગાજર છે એને કાચે કાચું ખાવામાં જ ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.